સ્ટેડિયમ સરદારભાઈએ બાર કરોડ રૂપિયા આપણને ભારત સરકારમાંથી ફાળવી આપ્યા અને એમાંથી છ કરોડ રૂપિયા, છ આવી ગયા ને, છ કરોડ રૂપિયા તો આપણે ત્યાં જમા થઈ ગયા છે. આ સરદારભાઈનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. પણ સરદારભાઈ બોલશે નહીં. હું પચાસ વાર કહું, કહો તો ખરા યાર, કે ના તમે કહો છો બધું બરાબર છે, બધા મારા ઉપર જ નાખે છે અને હું બોલું છું ઘણાને ગમતું એ નથી. હા, પાછું મારે તો બે બાજુ તકલીફ છે. હે, પણ જમાડી કોકના પેટ ભરવું સારું, ભૂખ્યા રાખીને હાંભળવું એ નકામું. એટલે કઈ હાંભળવું સારું, ના કહેવા કરતાં કહેવું સારું. એટલે આ સરદારભાઈએ બાર કરોડ આપ્યા, છ કરોડ આપણા થઈ ગયા, નગરપાલિકાએ છ કરોડ ઉમેર્યા, નકશા બની ગયા, બધી મંજૂરીઓ મળી ગઈ, વર્ક ઓર્ડર અપાઈ ગયો, કોન્ટ્રાક્ટરે કામ ચાલુ કર્યું અને બે વર્ષની અંદર આપણે ત્યાં ક્રિકેટ સ્ટેડિયમ કાર્યવંત થશે. અને કડી તાલુકા mehsana જિલ્લામાં, હું mehsana ધારાસભ્ય હતો, ઉત્તર gujaratમાં પહેલું mehsanaનું સ્ટેડિયમ એ પણ mehsana નગરપાલિકાએ મારા સમયમાં ત્યાં બનાવ્યું, બીજું કડીમાં બન્યું.